બાંગ્લાદેશમાં દુર્ગાપૂજામાં હિન્દુઓ પર હિંસાની આશંકા, યુનુસ સરકાર એલર્ટ, મંદિરોની સુરક્ષા માટે મદ્રેસાના વિદ્યાર્થીઓ તૈનાત. હિમાચલમાં ભારે વરસાદને પગલે 60 રોડ બંધ કરાયા, જ્યારે છત્તીસગઢમાં વીજળી ત્રાટકતા સાતના મોત અને રાજસ્થાનમાં મુશળધાર વરસાદ. શાકભાજી અને કઠોળના ભાવના વધારા વચ્ચે લસણના ભાવ રૂપિયા 400ને પાર, થાળીમાંથી લસણની ચટણી ગાયબ. સુલતાનપુર એન્કાઉન્ટર મુદ્દે યોગી આક્રમક, ગુનેગારની કોઈ જાતિ નથી હોતી, ત્વરિત કાર્યવાહી જરૂરી. પોરબંદરમાં મકાન ખાલી નહીં કરતા મહિલા, બે પુત્રો સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો, મિત્રતાના દાવે મકાન રહેવા આપ્યું અને દગો કર્યો. કુદરતની ઘાત સામે જગતનો તાત લાચાર, ગુજરાતમાં અતિવૃષ્ટિનો કહેર, 4000 ગામોમાં ખેતીની તબાહી થઈ ગઈ. અમદાવાદમાં સમાજ જીવનને શરમસાર કરતી ઘટના, નરોડા ખાતે કચરાપેટીમાંથી નવજાત બાળકી મળી આવી. કાનૂની વિવાદ બાદ અંતે સેન્સર બોર્ડે સર્ટિફિકેટ ફાઇનલ કર્યું. કંગનાની ઇમરજન્સી ત્રણ કટ અને 10 ફેરફારો સાથે સેન્સરમાંથી પાસ. અમદાવાદમાંથી જપ્ત કરાયેલા ગાંજાનો મામલો, ઓડિશામાંથી આવેલા ગાંજામાંથી 500 કિલો ભરૂચમાં સપ્લાય કરાયો. જમીનના નામે 3 કરોડની છેતરપિંડીમાં સ્વામિનારાયણ સંપ્રદાયના ચીટર સ્વામીઓનો સાગરીત સુરતથી ઝબ્બે. નક્સલીઓના સંપૂર્ણ સફાયા માટે છત્તીસગઢમાં 4000 જવાનો તૈનાત. મુંબઈના પુણેમાં પત્ની સાથે ઝઘડો થતાં પતિએ નદીમાં છલાંગ લગાવી, 8 કલાકે ઘરે પરત. ધસમસતા પ્રવાહમાં કેવી રીતે ટકી ગયો તે આશ્ચર્ય. રશિયાના રાષ્ટ્રપતિનું અફેર ફરી ચર્ચામાં, પૂર્વ ઓલિમ્પિક ચેમ્પિયન અલીના કાબાએવા પુતિનના બે બાળકોની માતા. પૂજા ખેડકર પછી અન્ય 30 અધિકારી યુપીએસસીની રડારમાં. હરિયાણા વિધાનસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં સામેલ થનારા પહેલવાન બજરંગ પુનિયાને ધમકી મળી છે, કોંગ્રેસ છોડો નહીં તો પરિણામ સારું નહીં આવે. મમતાની નબળી કાર્યવાહીથી તેમના જ પક્ષના નેતા નારાજ, ડોક્ટર પર રેપ હત્યા મુદ્દે ટીએમસી સાંસદનું રાજીનામું. જૂનાગઢના બાટવા નજીક થયેલી 1.15 કરોડની લૂંટમાં ફરિયાદી જ નીકળ્યા આરોપી, કેવી રીતે આપ્યો હતો અંજામ, આજે સત્તાવાર વિગતો જાહેર થશે. હરિયાણાના ચૂંટણી પ્રચારમાં પહેલવાન વિનેશ અને પુનિયાના આકરા પ્રહારો, ભાજપમાં જોડાવું એ દેશભક્તિ નથી, જ્યારે કોંગ્રેસમાં સામેલ થવું એ દેશદ્રોહ નથી. ઇન્ડોનેશિયામાં પોપની હત્યાનું આઈએસનું કાવતરું, સાતની ધરપકડ.